શ્રી કલ્પરક્ષિત વિજયસુરી માર સાહેબ, પરમ પૂજ્ય મુનિ શ્રી જ્ઞાનરક્ષિત વિજયસુરી માર સાહેબ. જોગ અનુવંદના. બનાસકાંઠાની ધરતી પર સંસ્કાર નદીનું પૂર લાવનાર એવા ઉભય બંધુ મુનિવરોને ખૂબ ખૂબ અનુવંદના. શાસન પ્રભાવનાનું એક અદ્ભુત કાર્ય આપના દ્વારા થઈ રહ્યું છે. આપે સંકલ્પ કર્યો હતો બનાસકાંઠાને સંસ્કાર શાળા બનાવવાનો. આપે સંકલ્પ કર્યો હતો બનાસકાંઠાની દરેક શાળાને સંસ્કાર શાળા અને બનાસકાંઠાને વ્યસન મુક્ત બનાસકાંઠા બનાવવાનું. ખરેખર આજે હું બનાસકાંઠાની ફરતે એક નજર કરું છું તો મને સ્પષ્ટ થાય છે કે બનાસકાંઠો સંસ્કાર કાંઠા બની રહ્યો છે. બનાસકાંઠાની શાળાઓ સંસ્કાર શાળા અને બનાસકાંઠો વ્યસન મુક્ત બનાસકાંઠો બની રહ્યો છે. પરંતુ હજુ કેટલાય લોકો વ્યસનો કરે છે, તેમને ખબર નથી કે વ્યસન શું છે. વ્યસન પાછળ બરબાદી શબ્દ સંકળાયેલો છે. કેટલાય લોકો ઘર, પરિવાર, કુટુંબ, જીવન સુધી ત્યાગી શકે છે, પરંતુ વ્યસન ત્યાગી શકતા નથી. એ લોકો માટે હું કહેવા માંગુ છું, કોઈ નશે સે લડતા હૈ તો કોઈ નશા કર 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 મરતા હૈ, કોઈ નશે સે લડતા હૈ તો કોઈ નશા કર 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 મરતા હૈ. नशा तो वो चीज़ है, नशा तो वो चीज़ है जो परिवारों के भी परिवारों को ऐसे ही बर्बाद करता है, वो परिवारों के भी परिवारों को ऐसे ही बर्बाद करता है। માણસ કરતા તો પ્રાણીઓ ચતુર છે, કારણ કે તે વ્યસન નથી કરતા. પરંતુ બુદ્ધિશાળી ગણાતો માનવી તો વ્યસનો કરી અને રોગોને નોતરે છે. આપણે ગુજરાતીમાં કહેવત છે ને, ઊંટ મૂકે આંકડો, બકરી મૂકે કાંકરો. ઊંટ મૂકે આંકડો, બકરી મૂકે કાંકરો. બુદ્ધિશાળી ગણાતો માનવી તો કશું જ મૂકતો નથી, ઝેર પણ પીવે છે. સિગરેટના દરેક પેકેટ પર અને દરેક સિગરેટ પર લખેલું હોય છે કે સિગરેટ પીવી એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, તો પણ આજનો માનવી તે ખાય છે. આપણા ઘરની આગળ કોઈ માણસ તેનો ઘરનો તમામ કચરો આવીને નાખી જાય તો આપણે તેમને નાખવા દઈએ છીએ, પરંતુ તેમના જોડે ઝઘડો કરીએ છીએ. પરંતુ આપણા પવિત્ર ગણાતા શરીરમાં આપણે ગુટખા, તમાકુ, સોપારી, ગાંજો, દારૂ જેવી વસ્તુ છોડવા માટે કોઈ દિવસ ઝઘડો કર્યો છે ખરા? આપણા શરીર પર આપણા એકલાનો અધિકાર નથી, જેને મોટો કર્યો તે માતા પિતા, શિક્ષકો, ગુરુજનો, પત્ની, બાળકો તથા દરેકનો અધિકાર છે. આ વિશે વડીલોને પણ વિચારવા જેવું છે. પરંતુ વડીલો જ વ્યસન મુક્ત નથી તો પછી યુવા પેઢીને શિખામણ કોણ આપે? એટલા માટે હું કહેવા માંગુ છું, મદિરા પીવે તમાકુ ખાય, મદિરા પીવે તમાકુ ખાય, સિગરેટના ધુમાડા કાઢવા જાય, સિગરેટના ધુમાડા કાઢવા જાય. અંતે ખબર પડે કે પરિવારની કેવી પાયમાલી થાય, અંતે ખબર પડે કે પરિવારની કેવી પાયમાલી થાય. માણસ બુદ્ધિશાળી ગણાય છે, ઘરમાં ચોર ન ઘૂસે તેની કાળજી રાખે છે, પરંતુ પોતાના શરીરનો ખ્યાલ રાખતો નથી.
પોતાના શરીરમાં ગાંજો, તમાકુ, સોપારી જેવી વસ્તુ દાખલ કરે છે. એટલે હું કહેવા માંગુ છું કે નાકે ચીકણી મુખે તમાકુ, નાકે ચીકણી મુખે તમાકુ, વ્યસને કેટલું વળગાડ્યું, વ્યસને કેટલું વળગાડ્યું, ઘર પરિવાર કેટલું જીવન બગાડ્યું, ઘર પરિવાર કેટલું જીવન બગાડ્યું. એટલા માટે વ્યસનથી મુક્તિ મેળવો, પરિવારજનોનો પ્રેમ પ્રાપ્ત કરો. હવે મારે કેલાલ જાદુગરની વાત કહેવી છે. એક મહાન જાદુગર, તેના માટે ફિલ્મ સ્ટાર રાજ કપૂરે પાર્ટી રાખેલી. પાર્ટીમાં સ્ટાફ, મંડળી તથા બધા જ હાજર હતા. કેલાલ જાદુગર ઊભા છે. રાજ કપૂર તેમને કહે છે, કેલાલ પીવો, શરૂઆત કરો, તમારા જ નામની પાર્ટી છે. કેલાલ ના પાડે છે, હું પીતો જ નથી. રાજ કપૂર ફરીથી તેમને કહે છે, તમારે તો પીવો જ પડે, કારણ કે તમારા જ નામની પાર્ટી છે. કેલાલ ના પાડે છે, પરંતુ હું પીતો જ નથી. અંતે રાજ કપૂર તેમને કહે છે કે પીવો ના તો કંઈ નહીં, પીવો ના તો કંઈ નહીં, એક ચમચી ચાખી લો ને, કારણ કે તમારા જ નામની પાર્ટી છે. કેલાલ ના પાડે છે, હું પીતો જ નથી. બધા અચંબો પામે છે કે આ ફિલ્મ સ્ટાર, આ કેલાલ જાદુગર આવડા મોટા ફિલ્મ સ્ટારનું વેણ રાખતો નથી. કેલાલ ઊભો થાય છે. રાજ કપૂર ફરીથી તેમને કહે છે કે હવે તો તારે પીવો જ પડશે, કે હવે તો તારે પીવો જ પડશે, તને મારા પિતા પૃથ્વીરાજ કપૂરના સમ છે, તને મારા પિતા પૃથ્વીરાજ કપૂરના સમ છે. કેલાલ કહે છે, તું પીવા માટે તારા બાપના સમ દે છે, તું પીવા માટે તારા બાપના સમ દે છે, મેં જે દિવસે છોડ્યો હતો ને તો મારી આખી સાત પેઢીના સમ ખાઈને છોડ્યો હતો. ના પીવું એટલે ના જ પીવું. અને આ વાત ઇતિહાસમાં લખાણી હતી, અને આ વાત ઇતિહાસમાં લખાણી હતી કે એક વ્યક્તિના સંકલ્પને લીધે આખી પાર્ટીએ દારૂ નહોતો પીધો અને થમ્સઅપની બોટલની અંદર આખી પાર્ટી પૂર્ણ કરવામાં આવી હતી. એવી જ રીતે આપણા સંકલ્પની તાકાત હોવી જોઈએ કે, એવી જ રીતે આપણા સંકલ્પની તાકાત હોવી જોઈએ કે ગુટકા, તમાકુ, સોપારી જેવું વ્યસન નથી કરવું એટલે નથી જ કરવું. માતા પિતા તથા ગુરુજીને નમન કરવું છે એટલે કરવું જ છે. અને એક ખાસ સંકલ્પ જે આપણા ગુરુજીએ લીધેલ છે, બનાસકાંઠાને સંસ્કાર કાંઠા બનાવવાનો. તો આપણે બધા આ સંકલ્પના ભાગીદાર થઈ બનાસકાંઠાને સંસ્કાર કાંઠા બનાવીએ. આપણે બધા ભેગા થઈને એકવાર બોલીશું, ચાલો બનાસકાંઠાને, ચાલો બનાસકાંઠાને. અસ્તુ, જય હિન્દ, જય ભારત.